નમસ્કાર મિત્રો, આજે આપણે રૂપિયાની નોટ પર શા માટે છાપવામાં આવે છે આડી લાઈન તેના વિશે જોઈએ. તો નોટ પર બનેલી આડી લાઈન પર તમારું ધ્યાન તો જરૂરથી ગયું જ હશે. તો ચાલો જાણીએ 100, 200, 500 અને 2000ની નોટ પર બનેલી આ આડી લાઈનોને શું અર્થ થાય છે. શું તમે ક્યારેય કોઈ ભારતીય નોટ પર બનેલી આડી લાઈન પર ધ્યાન આપ્યું છે? જો તમે આ લાઈન પર ધ્યાન આપ્યું હશે તો જોયું હશે કે નોટની કિંમત પ્રમાણે તે સંખ્યા ઘટતી કે વધતી હોય છે. આ લાઈન આ નોટ વિશે મોટી મહત્વપૂર્ણ જાણકારી આપે છે. તો જોઈએ 100, 200, 500 અને 2000 નોટ પર બનેલી આ લાઈનનો શું અર્થ થાય છે. તેને બ્લાઇન્ડ માર્ક્સ કહેવામાં આવે છે. બ્લાઇન્ડ માર્ક્સ ખાસ કરીને અંધ લોકો માટે બનાવવામાં આવે છે. નોટ પર બનાવેલી આ લાઈનને ટચ કરીને તેઓ આ કેટલા રૂપિયાની છે તે જાણી શકે છે. તેથી 100, 200, 500 અને 2000 નોટ પર અલગ અલગ સંખ્યામાં લાઈન બનાવવામાં આવે છે, જેથી આ લાઈનની મદદથી અંધ વ્યક્તિ તેની કિંમત જાણી શકે છે. તો આવો હવે નોટની કિંમત પર નજર કરીએ કે આ લાઈન કેવી રીતે તેની કિંમત જણાવે છે. 100 રૂપિયાની નોટ હોય તો તેની બંને તરફ ચાર ચાર લાઈન હોય છે, જેને સ્પર્શ કરવાથી અંધ વ્યક્તિ સમજી જાય છે કે આ 100 રૂપિયાની નોટ છે. તેવી જ રીતે 200 નોટ પર બંને તરફ ચાર ચાર લાઈન હોય છે અને લાઈનો વચ્ચે બે બે જીરો પણ હોય છે. પછી 500 નોટ પર પાંચ પાંચ લાઈન હોય છે. તેવી જ રીતે 2000 નોટ પર બંને તરફ સાત સાત લાઈન બનાવવામાં આવે છે. આ લાઈનની મદદથી અંધ વ્યક્તિ સરળતાથી નોટ અને તેની કિંમત જાણી શકે છે. મિત્રો, અમારી માહિતી તમને કેવી ગમી? તમે સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.